મહત્વના સમાચાર Gir Somnath જિલ્લાથી શરૂઆત કરીશું. એવું લાગે છે કે તાલાલામાં આરોગ્ય કેન્દ્ર અને આરોગ્ય સેવાઓ રામ ભરોસે છે. તાલાલા આરોગ્ય કેન્દ્રમાં દર્દીને એક ફિક્સ્ડ બાકડા પર સારવાર અપાઈ અને પટાવાળા દર્દીઓને બાટલા ચડાવતા હોવાનું સામે આવ્યું. હોસ્પિટલ અધિક્ષક ડોક્ટર હડિયલનું બેજવાબદાર વર્તન હોવાનું દર્દીઓનો આક્ષેપ છે. ઉદ્ધતાઈ ભર્યું વર્તન કર્યું હોવાના પણ આક્ષેપ છે. જનતા હેરાન પરેશાન છે અને ધારાસભ્ય સાંસદ પ્રવાસમાં આ તેતાલીસ જે ગામ છે તેમના દર્દીઓ પારાવાર મુશ્કેલીમાં છે. એક તરફ દર્દી બાકડા પર સારવાર લઈ રહ્યા છે, દવાની પણ ઘણી બધી હાલાકી છે અને આ પરિસ્થિતિમાં ડોક્ટર સાહેબ ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરતા હોવાનો દર્દીઓનો આક્ષેપ છે. ચોતરફ આરોગ્ય કેન્દ્રમાં કચરાના ઢગની માફક દવાઓ ફેલાયેલી છે અને આ કચરો સાફ થશે પછી દવા મળશે, તો આ આરોગ્ય કેન્દ્રના દર્શન કરાવવા એટલા માટે જરૂરી છે, કેમ કે જનતાના ટેક્સના પૈસેથી આરોગ્ય કેન્દ્ર ચાલે છે અને જનતા આસાનીથી સહુલિયતથી આરોગ્ય કેન્દ્ર જઈ શકે, તપાસ કરાવી શકે, દવા મેળવી શકે. પરંતુ આ હાલતમાં આરોગ્ય કેન્દ્ર હોય તો દર્દીઓ કોના ભરોસે?
મેડિકલમાં એમ કીધું કે દવા મળશે નહીં, ચોખ્ખાઈ થાય ને પછી દવા મળશે, ત્યાં સુધી નહીં મળે. મારા છોકરાને રાતનો સુવાસ છે, તો આને દવા નથી આપતા. તો આગળ અમારી પાસે પૈસા નથી, તમે પ્રાઇવેટ દવાખાને જાય, અમે સરકારીમાં દવા લેવા આવ્યા છે. તો અમારે શું કરવાનું ભાઈ?
સરકારી હોસ્પિટલની અંદર એવી લેબોરેટરી અને દવા વિતરણ બધું બંધ કરી દીધું છે. અને હડિયલ સાહેબને ફોન કરેલો કે સાહેબ, અહીંયા કોઈ દવા આપવામાં આવતી નથી, તો એવું કીધું છે કે તમારે જ્યાં ફરિયાદ કરવી ત્યાં કરી દો. અને જે સ્ટાફ છે એનું કહેવાનું છે કે ભાઈ, અહીંયા કોઈ સફાઈ કરવા નથી આવતા, તો અમે કામ કઈ રીતે કરી શકીએ?